શ્રી ગણેશાય નમઃ. નમસ્કાર દર્શક મિત્રો, ગુરુનું રાશિ પરિવર્તન જે વૃષભ રાશિમાંથી મિથુન રાશિમાં આવે છે એ તમારી રાશિ માટે, તમારી કર્ક રાશિ માટે કેવું રહેશે તે વિશેની માહિતી. કર્ક રાશિ અક્ષર ડહ. તારીખ ચૌદ પાંચ બે હજાર પચીસને બુધવારે રાત્રે દસ ને પાંત્રીસથી નિર્ણય સાગર પંચાંગ મુજબ દેવગુરુ બૃહસ્પતિ રાશિ પરિવર્તન કરે છે, જે તમારી કર્ક રાશિથી બારમા ભાવ ઉપર એ રહેશે, બારમા ભાવમાં રહેશે, જે ખર્ચનું સ્થાન છે, જાવકનું સ્થાન છે, પરિવર્તનનું સ્થાન છે, પરિવર્તન કરાવે. બારમા સ્થાને તમારે કોઈ પણ શુભ ફળ કોઈ ગ્રહ આપતા નથી, પરંતુ અહીં ગુરુ તમને સારું ફળ આપશે. અહીંયા તમારા રોકાણ વધે, ખર્ચા ઉપર તમારે થોડું નિયંત્રણ રાખવું પડે, પણ રોકાણો તમારે આવક વધે, પણ ખર્ચ ઉપર તમારે થોડું નિયંત્રણ અહીંયા રાખવું પડે. નાના મોટા ખર્ચ થઈ શકે. અહીં તમે જો ખર્ચા ઉપર નિયંત્રણ નહીં રાખો તો ઋણ વધી શકે. અહીંયા તમને આવક સારી રહેશે, તમે રોકાણો કરી શકશો, ધંધાકીય રીતે લાભદાયી રહેશે, આવક વધે. નોકરી કરતા માટે પણ આ સમય સારો રહે, પરિવર્તન બદલાવ આવી શકે, બઢતી બદલીના યોગ થાય, પ્રમોશન મળે. અહીં તમારો લાગણીશીલ સ્વભાવ, અતિશય ઇમોશનલ જે સ્વભાવ છે, તમે કોઈને પણ, તમે સ્વભાવથી એવા છો કે કોઈ પણ કાર્ય શરૂ કરો ને એ પહેલાં એક વ્યક્તિને તમે જણાવી દો છો કે હું આ વસ્તુ કરવાનો છું. એ એ એનાથી એ જેને કીધું છે એવા વ્યક્તિઓ એ પોતે તમારું કાર્ય બગાડી શકે છે. એટલે કોઈ પણ બીજાને લાગણીવશ થઈને જાણ કરશો નહીં. તમે કાર્ય પૂર્ણ ના થાય ત્યાં સુધી કોઈને જાણ કર્યા વગર કાર્યનો પ્રારંભ કરો. જે એક વ્યક્તિને કહી દઈને પછી તમે કાર્ય કરો છો એવું ના કરતા. આપણા સનાતન ધર્મમાં માતા પિતાને ઉત્તમ સ્થાન અપાય છે. એ માતા પિતા પછી જે અપાય છે તે ગુરુનું છે. દેવોના પણ ગુરુ છે, દેવોને પણ માર્ગદર્શન કરતા છે. દેવગુરુ બૃહસ્પતિ કહ્યા છે. જેમ માતા પિતા સંતાનનું ખોટું નથી કરતા, સંતાનનું શ્રેય ઈચ્છે છે, સુખ ઈચ્છે છે, તેમ ગુરુ કોઈ દિવસ ખોટું કરતા નથી, ખોટું ખરાબ ફળ આપતા નથી. કે તમારી જન્મ કુંડળીમાં ગુરુ સ્વગૃહી હશે અથવા તો કેન્દ્ર સ્થાને હશે અથવા તો મિત્રગ્રહ સાથે હશે, તો આ સમયે તમને સારું ફળ તમને ગુરુથી મળશે. અહીં તમને ગુરુ આર્થિક રીતે સારું ફળ આપશે. ગુરુની પાંચમી દ્રષ્ટિ તમારી રાશિથી ચોથા સ્થાને રહેશે, જે માતાનું સ્થાન છે. માતાથી તમને સારું રહેશે, માતાનું આરોગ્ય સારું હોવાથી તમને સારું જોવાશે. મિત્ર વાહન, મિત્રનું પણ સુખ અહીંયા જોવાય છે, તો મિત્રથી તમને સારો સાથ સહકાર મળી રહે, મિત્રોથી તમને સારો એવો ફાયદો લાભ મળી શકે.
અહીંયા જુઓ તો વાહનનું સુખમાં તમે જૂનું વાહન કાઢી નવું વાહન પણ ખરીદી શકો અથવા તો નવું પ્રોપર વાહન તમે અહીંયા ખરીદી શકો. ગુરુની સાતમી દ્રષ્ટિ તમારી રાશિથી છઠ્ઠા સ્થાને રહેશે. એ તમારે થોડું આરોગ્યની બાબતે ખાવા પીવામાં સાચવવું પડશે, સાવચેતી રાખવી. ઘરનું સાત્વિક ભોજન લેવું જોઈએ. બહારના નાસ્તા પાણી ઉપર થોડું નિયંત્રણ કરવું જોઈએ. મોડી રાતના ઉજાગરા ટાળવા જોઈએ. ગુરુ તમને ખર્ચ કરાવશે પણ તમારે એનાથી વધુ ખર્ચ ના થાય, મેં આગળ કીધું ને, એનું ધ્યાન રાખવાનું, નહીંતર અહીંયા ઋણ વધી શકે. આમાં જોઈએ તો તમારે ધાર્મિક કાર્યો તમે કરી શકશો, ધાર્મિક યાત્રા કરી શકશો, માંગલિક કાર્યો પણ તમે કરી શકો. એના ખર્ચ વધે, ખોટો ખર્ચ નહીં, પણ માંગલિક કાર્યો થાય, ધર્મ કાર્યો થાય, એનાથી એમ થાય કે બહુ ખર્ચ થઈ ગયા એમ, એવા તમે કાર્ય કરી શકો. બીજું, તમારા કાર્યથી સંતુષ્ટ ના હોય, ઈર્ષાળુ હોય એવા જે તમને ખબર નથી કે કોણ છે, એને આપણે ગુપ્ત શત્રુ કહીએ છીએ. એનાથી તમારે સાવચેત રહેવું, એમને ઓળખવા પડશે, કેમ કે એ થોડું તમારા કામમાં રૂકાવટ બમ્પ કરી શકે છે, અવરોધ લાવી શકે છે. પણ તમારો પ્રભાવ એવો છે અને તમારો જે લાગણીશીલ સ્વભાવ, વડીલોને માન સન્માન આપવાનો જે ભાવ છે, ધર્મ પ્રત્યે આસ્થા છે, એનાથી તમારા ઈષ્ટની કૃપા બની રહેતા તમે એને ઓળખી શકશો અને એમના ઉપર તમે વર્ચસ્વ પણ તમારું લગાવી શકશો, તમારું વર્ચસ્વ કરી શકશો, એટલે તમારું કશું બગાડી શકશે નહીં. પરંતુ તમારે તેનાથી થોડું સાવચેત રહેવું પડશે. ગુરુની નવમી દ્રષ્ટિ તમારી રાશિથી આઠમા સ્થાને રહેશે. એ તમારે કોઈના પર આંધળો ભરોસો નહીં રાખવો. તમારો સ્વભાવ એવો છે, કોઈ બી વાત તમે કોઈની સાંભળો છો એટલે એના ઉપર એના ઉપર એટલા બધા એ થઈ જાઓ છો કે એના ઉપર બિલકુલ ભરોસો મૂકી દો છો. તો આંધળો વિશ્વાસ, આંધળો ભરોસો ન મૂકવો. હા, જેના પર મૂકવા જેવો હોય એનો પણ એ વ્યક્તિ ઓળખીને ભરોસો વિશ્વાસ રાખવો. અહીં ધીરજથી કાર્ય લેવું. તમારો સ્વભાવ પણ ઉતાવળિયો છે, અહીંયા તમારે ધીરજથી કામ લેવું, ઉતાવળ કરવી નહીં. બીજું, તમારો ફાયદો બીજો એ છે કે શનિની દૈયામાંથી તો તમે મુક્ત થઈ ગયા, એટલે જે અઢી વર્ષથી જે તકલીફો હતી, કારણ વગરના જે ટેન્શન, તકલીફો, સમસ્યાઓ બધી જે હતી, એ સમસ્યાઓ હવે રહેશે નહીં. આવકમાં વધારો થશે, આર્થિક રીતે કાર્ય તમારું વધશે, કાર્યક્ષેત્ર વધશે, નોકરીમાં પણ સારું જોવાશે, ધંધાકીય રીતે પણ તમને સારું એવું એમાંથી રિફંડ મળશે, એનાથી તમે આર્થિક ઉપજ સારી એવી મેળવી શકશો. પારિવારિક સંબંધો પણ સુધરશે. આજે અઢી વર્ષથી જે અમુક બગડ્યા હોય ને, એ ધીરે ધીરે હવે તમારે પારિ જેમ એમ લાગતું હતું કે હું એકલો પડી ગયો, એવું નહીં થાય. પારિવારિક સંબંધો પણ સુધરશે, એમ લાગશે કે બધું આપણું છે. આ સમય બની શકે. આ સમય તમારા માટે ખૂબ જ સારો જોવાશે. આમ ઓવરઓલ જોઈએ ને તો આ ગુરુનું જે વૃષભ રાશિમાંથી મિથુન રાશિનું ગોચર છે ને, એ તમારી કર્ક રાશિ માટે આર્થિક રીતે ખૂબ સારું રહેશે. પછી પારિવારિક સંબંધોથી અને મિત્રોથી બધું જ જોઈએ તો તમને એમ લાગે કે હું આનંદની જિંદગી જીવી રહ્યો છું, એવું તમે જોઈ શકશો. પણ તમારે વધુ એનાથી પણ ફળ લેવું હોય તો તમારે વિષ્ણુ ભગવાનની પૂજા, એમના મંત્રનો જાપ કરવો જોઈએ અને બની શકે તો વિષ્ણુ સહસ્ત્રનો પાઠ પણ કરવો જોઈએ. એનાથી ખૂબ જ સારું તમને ફળ, આનાથી પણ સારું ફળ તમે જોઈ શકશો. નમો નારાયણ.